જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો આજે તમે જોઈ શકો છો કે અમે કંઈક અલગ જગ્યાએથી આજે વિડીયો સ્ટાર્ટ કર્યો છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે આપણે આવ્યા છીએ હુડીયા ખાવા. જો બાવળમાં વેલા છે, હવે આપણે ગોતકી હુડીયા જડે છે કે નહીં.
તો જો આ બાવળ છે ને એમાં વેલા હોય છે. અમારે નનુ બેન આવ્યા છે. ક્યાં નનુ, મજા આવે ને હુડીયા ખાવાની? તો હુડીયા ગોતવાના છે. તો જો આમાં પહેલાં તમને વેલા બતાવું.
વેલા હે પણ બહુ અંદર
જો આવી રીતે વેલા હોય ને, જો અહીંયા હુડિયું છે, મને તો જડી ગયું જીરું અહીં.
જડી ગયું.
જો અહીંયા હુડિયું છે, જો સરસ મજાના વેલા હોય ને, ફૂલ હોય.
જો હા, મેં એક ટીંગાઈ પણ બહુ જ છે.
જદામાં બાવળમાં ને વેલા છે. દિવ્યા જો સામે ગોતે છે. હજી એક હુડિયું જડ્યું કા?
તો મને ત્યાં કોઈ ના જડ્યું.
તને જડ્યું કે?
તો હું ખા ખા ને મારતી કાંટા છે ને એટલે
બહુ અઘરું હોય છે આ, બે ઓછા જોવા મળે છે, કેમ કે આને હે ને સિઝનમાં પહેલી વાર થાય ને પબ્લિક બહુ આને માણસો ખાતા હોય છે ને વધારે કરીને છોકરા નાના. તો જો આમાં વેલા બહુ છે. આમાં નનુ બેને જો આંટા મારે છે. તો ફેમિલી આમાં હે ને વેલા ઘણા છે પણ હુડિયા નથી. આ એક જ હુડિયું જડ્યું. હવે આપણે જાહું આગળ ને આ બહુ અઘરું હોય છે અને હે ને આનાથી આઘું રહેવું પડે. આને તમે શું કહેતા હોય એમ તો ખાજમણી કે આ જો તમને ભૂલમાં અડી ગઈ હોય ને તો તમને પગે અને ખંજવાળ બહુ આવે, જામઠા થઈ જાય ને એટલે ખંજવાળ આવે, એનાથી તો આઘું જ રહેવું પડે. તો અમારે જો અહીંયા કેમ છો, મળ્યા કાંઈ?
કાંઈ મળ્યું નહીં.
હે
નહીં, હવે આગળ જઈ જોઈ મળે છે કે નહીં.
હા, તો હવે બીજે બાજુ પડાવ નાખીએ આગળ. આમાં તો કાંઈ છે નહીં, એક જ હુડિયું જડ્યું છે. કેમ થાય?
બે જડા હજી તો જો આવડા આવડા બે છે, એક નથી બે છે.
આ એક એ બે છે. આમાં બાવળોમાં વેલા ઘણા છે પણ કેમ થાય? મને લાગે ધક્કો ફેલ ન થાય તો હારે.
તો મને એમ જ લાગે પોપટ ખાવાનો હે પોપટ,
વેલા ઘણા છે પણ હુડિયા નથી જડતા હજી, પણ ગોતવાના તો છે જ હો. અમાર નન હાંજ ભલે પડી જાય ને અમારે નનો બેન હુડિયા ખાવા હાટું જ આવ્યા હતા નહીં.
એટલે હાંસ પડી જાય. હા, મીઠાઈ બહુ લાગે તારે.
હા, જો આમાં હે ને એટલી મહા મહેનત કરી. જો આમાં હુડિયા છે, જો અહીંયા છે, પછી જો અહીંયા છે, પછી જો અહીંયા છે. આમાં છે બે ત્રણ હુડિયા અને તોડી લેવું આપણે. ક્યાં રૂના ગોતતા હે. જો દિવ્યાની હાલે આવે છે. આપણે બે ઠેકાણે હુડિયા બદલા હતા, હુડિયા મળ્યા નથી. ધક્કો ફેલ ન થાય તો સારું એવું લાગે છે ને. જો આપણી ગાડી અહીંયા પડી છે અને કેમ થાય
એટલા બધા
ને ઈ આવે ઝીણા ઝીણા છે, 4 5 6 છે.
ઝીણા ઝીણા છે હાવ.
પવન એ બહુ છે.
હા,
કાં જડ્યું એ કઈ?
ત્રણ ઝેડા, ત્રણ.
ત્રણ.
ઝીણા ઝીણા છે પણ ઈ હારું ઝીણા મીઠા લાગે.
મને કે હુડિયું નથી.
હાલો તો બીજી બાજુ જઈએ.
હુડિયા ખાવામાં તો કાંટાય વાગે.
પણ મને કે હુડિયું નથી. બોલો.
કાંટા વાગે ને એટલે કાંટા જ છે જો આમાં, કાંટા ને પાણા.
કાંટા છે ને ખરું. જાવ ધ્યાન
તમને બેન બે કે જડ્યું કે?
ના, મને જડતું નથી.
રાખીને હાલવું પડે.
હે
મને નથી જડતું.
તને નહીં જડે એમ પર વૈયા વાલ જાડે. આમાં ધીરે
એ ગઈ.
અહીંયા છે એક, અહીંયા છે.
અહીંયા છે જો,
ક્યાં જડ્યા તને?
ઓય માં,
આ તો નાન્યા બે હાલ ને આંબી લે,
અહીંથી પાસે એક જડ.
મારે
હાથમાં રાખજે હો.
આ બાવળમાં જ વેલા હોય.
જોડે
આના વેલા આમાં જ હોય બાવળમાં.
ખાણ હે મોટી જબર.
ખાણ છે મોટી જબરદસ્ત આમાં, એકલા વેલા વેલા છે, ફૂડિયા ઓછા.
અરે
હું એક વિડીયો પાડું ને તો તમને કે
જો અહીંયા છે બે, બે અહીંયા છે.
તોડી
અહીંયા લાવો. હાલો,
ખમ તને અંબાવું જડે તને કે તને?
કોને એક જ ઝેડું અહીંથી, ઓલે પરેથી ત્રણ ઝેડા.
હમ
મારા કાકાને મોટું લીધું કે નાનું લીધું?
મને તો જડે છે ધીમા ધીમા, થોડાક જડ્યા છે.
મને તો બીક લાગે પડવાની.
આમાં કાંટા ઘણા છે, હજી હુડિયા બહુ છા નથી.
લાવો, અહીંયા અંબી ગયો.
અહીંયા
હાલે
ઝેડા
ઘણા જડી ગયા, પણ નાના નાના છે નહીં.
એટલા ઝેડા, નાના નાના.
એક ભાઈ ઉડિયું પડી ગયું. એક ઉડિયું પડી
તું પાડતી ની મહા મહેનતથી એક પર દડે છે.
તો
પણ એક ઉડિયું પડી ગયું, નાનું વિંગોટ.
હે
એક ઉડિયું તો પડી ગયું,
પડવું ન દો બેટા.
એક હતું વિંગોટ.
હજી આમાં હે ને નાના નાના છે, આપણે વહેલા આવી જાય એવું નથી લાગતું. જો અહીંયા છે મોટું છે ધીરભાઈ.
પેલી સીઝન ના ખાઈ લઈને આપણે પછી ખાધા ન ખાધા.
સિઝનમાં પહેલી વાર જ થાય નહીં.
તો
હાલ જડ્યા કે
મને તો કાંઈ નથી જડતું. તમને કેટલા ઝેડા?
હું અહીં છે, હાલ તોડી લો.
તો હુડિયા ગોતે, ધ્યાન રાખજો કાંટા ન વાગે.
એ તો હુડિયા ખાવા તો કાંટા ખાવા પડે. હુડિયા જડે
એમને તો ન જડે.
પણ ગધેડું એ તો હારું, ગધેડા નહીં, ગધેડા નહીં પણ હોય.
જા બે જડાઈ બે.
લાવો મને આપો.
મને દે. અહીંયા લાવો ને, અહીંયા લાવો ને.
કેટલા મસ્ત.
પણ સુરતમાં નાખી દે.
અને જો ત્રણ જડ્યા છે અહીંથી. જો છે કે કઈ?
આ જીરો જીરો ઈ મેં ભાઈ
હા જો અહીં છે ઝીણા છે અહીંયા કંઈક મોટું હતું,
અહીં જીરા બે, અહીં જીરા જીરા અહીં તે પાડ્યા.
એને ફેળા મેં જ મેક્યા. હા, પછી નાયક છે.
પછી અહીંયા જીરું મોટ.
અમને એક હોય.
હાલ
મેં તોડું બસું હતું ને તોડ લીધું,
વાવ,
એ કૂણા કૂણા ખાવાની બહુ મજા આવે એવા.
એટલે જ તોડું.
એ કુડીઓ તૂટી જવાય
જો આ મોટું હુડિયું છે અહીં, એક અહીંયા છે જીરું, અહીંયા અહીં જીરું અહીં.
મારે. વાવ, મને આમ ગયું.
હાલે બાપા હાલે, તને જ દેવાના છે. હાલે, તને મજા આવે ને ખાવાની છે?
અહીં જો, અહીંયા છે મોટું, અહીંયા અહીં જો થોડું મોટું છે.
એમાં ઘણા વેલા છે.
અહીં
તમે પાસે રાખો ને, મેં પાસે પડી રાખ.
જો અહીંયા બે છે,
જો થોડું મોટું છે, નાનું જો તો
મોટું હુડિયું છે. જો બે જીડા છે, આ બે હે ને ભેગા હોય તો આવી રીતે.
એવા ઘણા તોડ્યા હો.
જો મોર કેવો મસ્ત બોલે.
ઓય, તમે પકડું ને માથે પડી રાખ.
જો એક અહીંયા છે, અહીંયા માળો છે જીરો બુલબુલ, પણ એમાં કઈ છે નહીં. આ બાવળ કાંટાળા પણ ઘણા કુડિયા દઈ દે એમાંથી. કા પવને બહુ છે, તને ઘણા જડી જાય.
જો ધ્યાન રાખવું પડે, નકર તો કાંટા વાગે.
હાલ બટો, અમાર નન્નુ બેન હે ને હુડિયા હાંસવે કા નન્નુ, જેની ઓરણીમાં એને હુડિયા નાખેલા છે. આ ઊંચી થીથી જોવે હવે છે, કાંટા ન લાગ્યો, કાંટા છે બહુ એમાં.
ઓય, તમે પકડો નહીં ભાઈ. આ તો કે મારા માથા પડી રહે.
ન પડે હવે, તું એવડી મોટી માણસ હુડિયા થોડા પડે. હવે મહા મહેનત વાળું છે આમાં હુડિયા ખાવા હોય ને કાંટા ખાવા પડે તો જ મીઠા લાગે. ના સિઝનમાં પહેલી વાર જ થાય, બહુ ઓછા જોવા મળે. એક હુડિયા અને કંટોલા. નેક્સ્ટ વીડિયો અમે કંટોલાના પણ તમને બતાવશું કે કઈ રીતના હોય, ઉતારવા જાશું. અને તો હુડિયું ફેળવી તોડવા જાય છે. ચાલ મોટું છે કે દાને હુડિયા ભેગા કર્યા છે, કેટલા છે
હા,
એટલા છે એટલા લાડ જડી ગયા
ક્યાં ના ગોતા ત્યારે એટલા જીરા ન કરી દેવા તો ધક્કો ફેલ થાય નહીં.
તો
એક ખોબો હુડિયા જડી જાય ફાઇનલી. જુઓ આ છે હુડિયા, હુડિયા,
આને કહેવાય હુડિયા.
હુડિયા ને હુડિયા
હુડિયા
એ ભાઈ પાંદડું છે ને.
રેડી ને એટલા જીડ્યા આવે.
હા, એટલા જડા. હવે આપણે આને
ટેસ્ટ તો સારો જ લાગશે કાના ને. એટલે આમાં નાખી દે,
જોઈને ખાવાના.
ઢોળાય નહીં હો. દહીં લીલા કોણા કોણા લીલે.
મસ્ત હવે
તું તો સાહેબ તો ખરી ને લીલે મલા એ હારા જ હોય.
જોસા
જય સાઉન્ડ.
મસ્ત.
બહુ આ કોને ન ભાવે આ હુડી?
તો આ કોને ન ભાવે? કેટલા કાંટા ખાધા તો એ હુડિયા ભેળા એટલા.
તો અહીંયા જીડ્યા ને એમાં આવા કોણા હોય ને તો બહુ મજા આવે. ના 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 કાનાનું ભાવ્યું કે
હા,
હાલે ખા, કેમ લાગ્યું?
સારું સારું લાગે.
હે, સારું લાગ્યું. દામી ગયો નન્નુ બેન ને બધાને કે. તો ફેમિલી, આજનો વિડીયો જો અહીં સુધી હતી અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરી દેજો. અને તમે જો આ હુડિયાને હુડિયા કહેતા હોય તો કોમેન્ટમાં કહેજો, અમારે તો અહીં હુડિયા કહેતા હોય છે.
હા, આપણે તો હુડિયા જ કે.
અને આ ચોમાસાની સિઝનમાં જ થાય ને ખાવાની પણ બહુ મજા આવે છે. આવા બાવાળા અને આવી પડતર જમીન હોય ને એમાં વધારે થાય. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.